આજરોજ તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ મળતી માહિતી મુજબ અમરેલીના વડિયામાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં સિસ્ટમ ધીમી ચાલવાથી અરજદારો પરેશાન. વડીયા મામલતદાર કચેરીમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં અરજદારોની લાંબી કતારો. આજના દિવસે વડીયા સબ રજિસ્ટ્રાર કચેરીમાં બાવન દસ્તાવેજોનું કામ. વહેલી સવારથી જ સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ કરવા આવેલા અરજદારોની લાંબી કતારો. સબ રજિસ્ટ્રાર કચેરીમાં સિસ્ટમ ધીમી ચાલવાથી દસ્તાવેજો કરવા આવેલા અરજદારો પરેશાન. નવી સિસ્ટમ આવવાથી એરર આવવાથી કામ ધીમું થઈ રહ્યું છે. સબ રજિસ્ટ્રાર અધિકારી. ભર ઉનાળામાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં પાણીની વ્યવસ્થા ન હોવાથી અરજદારોનો દેકારો. યોગ્ય કરવા અરજદારોની કરી માંગ.
બેન, શું નામ અને કયું ગામ?
મારું નામ રેખાબેન વાણિયા છે, મારું ગામ સમઢિયાળા અને હું અત્યારે છે રાજકોટથી આવી છું. મારા મોટા ભાઈના દસ્તાવેજ કરવા માટે, સહી સિક્કા કરવા માટે બબે ત્રણ ત્રણ ધક્કા ખાવા પડે છે અને વારંવાર રાજકોટથી ફીરથી ધક્કો ખાવો પડે છે, પણ અહીંના કોઈ કામ અમારા એક ધક્કે તો પતતા જ નથી અને વારંવાર આવવું પડે અમારે ધક્કા ખાવાને, કોઈ સગવડ પણ નથી.
બેન,
વારે વારે બેનો દીકરીઓને રાજકોટથી, કોઈને અમરેલીથી, કોઈને કોઈ પણ ગામથી ધક્કા ખાવા પડે છે.
સવારના કેટલા વાગ્યાની આવ્યા છો?
સવારના આઠ વાગ્યાના, સાત વાગ્યાના નીકળ્યા હોય રાજકોટથી તો અહીં દસ અગિયાર વાગે આવીને પાછા રાતે દસ અગિયાર વાગે ઘરે પૂગ્યો છે. છોકરા એકલા મૂકીને આવ્યા હોય, કામ એવડું મૂકીને આવ્યા હોય.
અત્યારે કેટલા વાગ્યા છે અત્યારે? તમારું કામ નથી થયું?
અત્યારે મારું પિયર ઉજળા છે, સાસરું સમઢિયાળા. અત્યારે હવા એક થયો છે, હજી કામ તો પત્યું નથી ને વારોય નથી આવ્યો.
હજી કામ નથી થયું તમારું?
હજી ક્યારે આવશે કોને ખબર. તો અહીંયા કેટલા વાગે લગી બેસવું પડશે ને ક્યારે અમે અહીંથી ખાધા પીધા પીધા વગરના પાણીની વ્યવસ્થા, કાંઈ પણ વ્યવસ્થા તો હોવી જોઈએ ને અહીંયા રહેવાની.
તમારી જવા સર, શું નામ અને શું મુદ્દો?
મારું નામ ચપરાજભાઈ બસિયા, ગામ ઢુંઢિયા પીપળિયા. હવે આપણે સબ રજિસ્ટરમાં અહીંયા પંદર દિવસ થાય હેરાનગતિ છે. વેઇટિંગ રૂમ છે પણ બેસવાની વ્યવસ્થા નથી, પંખા નથી અને એક કલાક એની ખોટી થાય. પાછળ આ બધા ગામના જે આવ્યા છે, માયાપાદર દે આજુબાજુના ગામડા, વડિયાના બેતાલીસ જે ગામ આવે છે એમાં બધા લોકોને હેરાનગતિ પડે છે. ઉપર એક તો ચડવું પડે, કોઈને પગના દુખાવો હોય, મોટી ઉંમરના હોય, એટલે બે ત્રણ પ્રશ્ન અમારા મોટા મોટા છે. કેમ કે અહીંયા કોઈ વાતે ક્યારેય સિસ્ટમ વ્યવસ્થિત હાલતી નથી. છેલ્લા પંદર દિવસથી બહુ હેરાનગતિ છે. અને ઉપર જે આ મામલતદાર છે, સબ રજિસ્ટર, એને નીચે લેવાની પણ વાત કરવાની છે. અને આવા બધા અમારા બધાના પ્રશ્નો છે અને એની એક કલાક વાંહે બધાની છ કલાક બગડે છે. આવો મુદ્દો છે. એટલે ઝડપથી બધું કરાવો એવી વિનંતી.
કેટલો છે તમારે અહીંયા?
અહીંયા દસ્તાવેજ કરવામાં આવ્યા છે, અહીંયા બેહવાની વ્યવસ્થા નથી, કાંઈ નથી, પંખા નથી, ગરમી થાય છે.